ગોહિલવાડની જૂની રાજધાની સિંહોરમાં વિજયાદશમીનો પાવન તહેવાર ક્ષત્રિય પરંપરા અને શૌર્યના માહોલમાં ઉજવાયો હતો. આ પવિત્ર અવસર પર ભાવનગર સ્ટેટના યુવરાજ ગોહિલ દ્વારા સિંહોરના દરબારગઢ ખાતે આવેલા ગોહિલ કુળના કુળદેવી ચામુંડા માતાજીના મંદિરે શાસ્ત્રોક્ત વિધિસર શસ્ત્ર પૂજન કર્યું હતું. આ કાર્યક્રમમાં ગોહિલવાડ ક્ષત્રિય સમાજની વિશાળ ઉપસ્થિતિ રહી હતી. શસ્ત્ર પૂજન બાદ યુવરાજ જયવીરરાજસિંહજીની ઉપસ્થિતિમાં ક્ષત્રિય સમાજ દ્વારા પરંપરાગત ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા દરબારગઢથી નીકળીને રાજમાર્ગો અને મુખ્ય બજારમાંથી પસાર થઈને ટાઉન હોલ પહોંચી હતી, જ્યાં અન્ય કાર્યક્રમો પણ યોજાયા હતા.
જય શ્રી રામ.
જય સિયારામ. આજના શુભ અને પવિત્ર અવસરે દશેરાનું ભગવાન શ્રી રામના ચરણોમાં વંદન. અને આજે સિંહોર દરબારગઢ ખાતે સમાજના તમામ ભાઈઓ એક પરંપરા જળવાઈ રહે એ બદલ આપ આવ્યા છો. માતાજીથી જ પ્રાર્થના કે સમાજમાં કાયમ એકતા રહે અને સાથે રહીને સમાજનું અમે કલ્યાણ કરીએ અને જે ગૌરવશાળી આપણો ઇતિહાસ છે એવું જ એક ભવિષ્ય બનાવવાનું છે સાથે રહીને સમાજ માટે. જય માતાજી.